હેલો, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં વિડીયોની લિંકને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે તમને એક અગત્યની જાહેરાત કરવાની છે કે ભૂગોળ ઉપર ધોરણ અગિયારથી બાર જીસીઈઆરટી બેઝડ એમસીક્યુ સિરીઝ મેં શરૂ કરી છે, તો તમે એક વખત ત્યાં વિડીયોઝ જોજો. તમને ખરેખર બેઝિક લેવલથી છે, એકદમ જે નવા શરૂઆતના કેન્ડિડેટ હશે એમના માટે તો ખૂબ જ સરસ રહેશે અને જે લોકો તૈયાર થઈ ચૂક્યા છે તો એમને પણ રિવિઝન થઈ જશે એ પ્રકારે છે, રાઈટ? તો તમે એક વખત જરૂરથી જોજો અને એ વિડીયોની લિંક પણ તમે મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ અગત્યનું છે. આવનારી ગૌણ સેવાની પરીક્ષા આવશે, પીએસઆઈની હશે, તો એમાં બધું જ તમને ખૂબ ઉપયોગી થશે, low basic to high level પર, રાઈટ રાઈટ તો તમે જરૂરથી જોઈ લેજો આ વિડીયો પર તે, એટલે સીધો એ વિડીયો ઉપર જતા રહેજો, રાઈટ? અને સાથે સ્ટેટિક જીકેમાં મેં મૂકેલું છે દુનિયાના જે સમુદ્રી માર્ગો છે, મેજર સમુદ્રી માર્ગ, Panama Canal, Suez Canal, Mediterranean Sea, કોણ કોને જોડે છે અને એની શું વેલ્યુઝ છે, સ્ટેટિક જીકેમાં મૂકેલું છે, તો એ પણ તમે જોઈ લેજો. ચાલો, આપણે આજનો પ્રથમ પ્રશ્ન જોઈશું, ખૂબ અગત્યનો. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ આધારશિલા અભ્યાસક્રમ કોના માટે છે? બાલવાટિકા, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા કે સ્થાન સ્નાતક માટે? બોલો. હાલમાં જ લોન્ચ કરવામાં આવ્યો છે, તો અહીં આવશે આપણો જવાબ ઓપ્શન એ, બાલવાટિકા, પ્રી પ્રાથમિક પણ કહેવાય, બરાબર છે? સ્ટેટ ઈસી સીઈ એટલે કે Early Childhood Care and Education કાઉન્સિલની બેઠક મળી હતી, એમાં લેવામાં આવ્યો હતો આ નિર્ણય. આ અભ્યાસક્રમ બાલવાટિકાના એટલે કે પૂર્વ પ્રાથમિક સ્તરના બાળકો માટે છે, જેમાં ત્રણથી છ વર્ષના બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બાળકોને તેને અનુરૂપ બનાવવામાં આવેલો National Education Policy two thousand twenty મુજબ નો અભ્યાસક્રમ છે, યાદ રાખજો. આની અધ્યક્ષતા કોણે કરી હતી ઈસીસીઆઈની, અરે સોરી, ઈની? તો બાળ વિકાસ મંત્રી મનીષાબેન વકીલે કરી હતી. અમલીકરણ કોણ કરવાનું છે? તો રાજ્યની આંગણવાડીઓએ. ચાલ, શરૂઆત ક્યારથી થશે? તો છ ચાલુ વર્ષથી, રાઈટ? બાલવાટિકાનો અભ્યાસક્રમ ચાલુ વર્ષથી અમલમાં આવશે. હવે એ સિવાય બાળકોના વિકાસના માપદંડ ધરાવતી મારી વિકાસ યાત્રા પુસ્તિકાને મંજૂરી આપવામાં આવી છે.
જેમાં વ્યક્તિગત ધોરણે બાળકોનું મૂલ્યાંકન કરવામાં આવશે. આટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એ યાદ રાખી લેજો, ખૂબ જ અગત્યના છે. એક્ઝામમાં તમારે વિધાન વાક્યમાં પૂછાઈ શકે છે, રાઈટ? હવે શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? Option A Diksha portal, option B, આજે મેં તમને દીક્ષા પોર્ટલ વિશે માહિતી નથી આપી, તમારે મને દીક્ષા પોર્ટલનું ફૂલ ફોર્મ મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે અને બાયસાગનું ફૂલ ફોર્મ કહેવાનું છે. તો શાળા સલામતી સપ્તાહ બે હજાર છવ્વીસનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? દીક્ષા પોર્ટલ, શિક્ષણ મંત્રાલય, બાયસાગની વંદે ગુજરાત ચેનલ કે એક પણ નહીં? તમને ખ્યાલ છે, એક વખત આ ક્વેશ્ચન પૂછાયો હતો કે બાયસાગ દ્વારા કઈ ચેનલનું સંચાલન કરવામાં આવે છે, રાઈટ? તો યાદ રાખજો, વંદે ગુજરાત. ઘણી વખત આવા નાના નાના વન લાઇનર પૂછાઈ જાય. ઓપ્શન સી વંદે ગુજરાત. અહીંયા પણ આપણો જવાબ વંદે ગુજરાત આવશે. કેમ કરવામાં આવ્યું છે? તો બાળકોને આપત્તિ અંગેની સમજ અને આપત્તિઓથી બચવા માટેના પ્રયાસો અંગે જાગૃત કરવા રાજ્ય સરકારની તમામ શાળામાં આ શરૂ કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી, એમના મેસેજ દ્વારા એટલે કે કોન્ફરન્સ, વિડીયો કોન્ફરન્સ દ્વારા આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બાળકોને આપત્તિ સમયે શું પગલાં લેવા અને શું કરવું, શું ના કરવું એના વિશે જાગૃત કરવાનો છે, રાઈટ? હવે આજે આપણે ત્રીજા પ્રશ્ન તરફ. સતત ચોથી વખત પોપ્યુલર કેટેગરીમાં કયું રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ કે મંત્રાલયનું ટેબ્લો પ્રથમ રહ્યું છે? બોલો. તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ ભારતીય નૌસેના, મહારાષ્ટ્ર, ગુજરાત કે પછી સંસ્કૃતિ મંત્રાલય? તો અહીં આપણો જવાબ આવશે આપણું ગુજરાત. શું આવશે? ગુજરાત. સતત ચોથી વખત આવ્યું છે, રાઈટ? ગુજરાત રાજ્યનું ટેબ્લો પોપ્યુલર કેટેગરીમાં સતત ચોથી વખત પ્રથમ ક્રમે આવ્યું છે. સર્વશ્રેષ્ઠ માર્ચિંગ દળો કોણ હતી? તો ઓવરઓલ, ઓકે, પોપ્યુલરની વાત નથી થતી. ભારતીય સેનામાં નૌસેના પ્રથમ અને અન્ય સહાયક દળમાં દિલ્હી પોલીસ. પછી રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશની ટોપ થ્રી ઝાંખીઓ ઓવરઓલ, તો પ્રથમ મહારાષ્ટ્ર, બીજું જમ્મુ કાશ્મીર અને ત્રીજું કેરળ. આ વર્ષની થીમ યાદ રાખી લેજો, છવ્વીસ જાન્યુઆરીની વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે એની ઉપર હતી. ઓકે, અને આ થીમ યાદ રાખજો, હંમેશા પ્રશ્ન પૂછાય છે. કેન્દ્રીય મંત્રાલયમાં સંસ્કૃતિ મંત્રાલય, બરાબર છે, અને વંદે માતરમ આ રાષ્ટ્રની આત્માનો પોકાર. પોપ્યુલર કેટેગરી તો ગુજરાતમાં નું શું હતું? સ્વદેશીનો મંત્ર, આત્મનિર્ભરતા, સ્વતંત્રતા, વંદે માતરમ. યુપી બુંદેલખંડની સંસ્કૃતિ દર્શાવી હતી. રાજસ્થાન રણનો સુવર્ણ સ્પર્શ, બરાબર છે. ત્રણેય વસ્તુ યાદ રાખવાની છે પોપ્યુલર કેટેગરીમાં. હવે જુઓ, તમારું આ રહ્યું પ્રૂફ, બરાબર છે.
સંસ્કૃતિ મંત્રાલય, તેને એક વિશેષ પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે, બરાબર છે? એ પણ યાદ રાખવાનું છે. વિશેષ પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? કેન્દ્રીય લોક નિર્માણ વિભાગ, વંદે માતરમ, બરાબર છે? આટલું તમારે યાદ રાખવાનું છે. આ તમને ટોટલ માહિતી આપી છે, તે માહિતી તમારે ટોટલી યાદ રાખવાની છે. I think so મેં બે બીજામાં ભૂલ કરી છે લખવામાં. હા, ના ના ના, બરાબર જ છે, બરાબર. ચોથા પ્રશ્ન તરફ. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ અને Union European Securities and Market Authority E S M A વચ્ચે સમજૂતી કરાર કરવામાં આવ્યા, તેનો ઉદ્દેશ શું છે? તો ભારતીય નાણાકીય બજારને ઈએસએમએ સાથે નિયમિત કરવું. બી, સીસીઆઈએલ અને આરબીઆઈ દ્વારા નિયંત્રિત કેન્દ્રીય પ્રતિપક્ષો એટલે કે સીસીપીએસને ઇસ્મા ઇસ્મા સાથે ઔપચારિક માન્યતા પ્રદાન કરવી. ત્રીજું, યુરોપમાં ભારતીય મુદ્રા બજાર ઊભું કરવું. ડી, આરબીઆઈને યુરોપિયન સિક્યોરિટીઝમાં સીધા રોકાણની મંજૂરી આપવી. બોલો, ખૂબ અગત્યનો પ્રશ્ન છે. આરબીઆઈ તો તમને ખ્યાલ જ છે, ઓગણીસો પાંત્રીસમાં સ્થાપના થઈ હતી, યાદ છે ને? એના પ્રથમ ગવર્નર કોણ હતા, અત્યારના કોણ છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. એ પણ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે. એવા ઇઝી ક્વેશ્ચન આપણે નહીં કરીએ. ઓપ્શન બી અહીંયા આપણો જવાબ આવશે, રાઈટ? શું આવશે આપણો પ્રશ્નનો જવાબ? Option B. હવે હાલમાં જ આરબીઆઈ કરાર કર્યા છે, બરાબર? Clearing Corporation of India Limited, બરાબર? એટલે સીસીપીઆઈ નું પૂરું નામ, આઈએલ નું પૂરું નામ છે. આરબીઆઈ દ્વારા નિયંત્રિત અન્ય કેન્દ્રીય પ્રતિપક્ષો, બરાબર, અને ઇસ્મા દ્વારા ઔપચારિક માન્યતા આપવાનો પ્રયાસ થશે, એટલે કે ઓપન માર્કેટ થઈ જશે એક પ્રકારનું, રાઈટ? સરળતા રહેશે. આ એમઓયુ કોના માટે છે? આરબીઆઈ અને ઇસ્મા વચ્ચે નિયમન સહકાર કરનાર, એટલે કે રેગ્યુલેટરી કોઓપરેશન હોય એ લોકોને આ નિયમો લાગુ પડશે. બંને સંસ્થાઓ કન્સ્ટલેશન, કાઉન્સેલેશન કાઉન્સેલેશન સહયોગ એટલે કે કોઓપરેશન, માહિતીનું આદાન પ્રદાન એ બધું કરશે, બરાબર છે? પછી સીસીપીએસની સુરક્ષા અને મજબૂતી માટે ભારતમાં આરબીઆઈ જવાબદાર સંસ્થા રહેશે, રાઈટ? યાદ રાખજો. આ એમઓયુ બંધન કરતા નથી, યાદ રાખજો, અને અનિશ્ચિત મુદત માટે ચાલુ રહેશે. ક્લિયર? હવે આજનો આપણો પાંચમો પ્રશ્ન, બીટિંગ રીટ રિટ્રીટ સમારોહ કયા કાર્યક્રમના ઔપચારિક સમાપનનું પ્રતીક છે? સ્વતંત્રતાના, ઓપ્શન એ સશસ્ત્ર દળ દિવસનું, ઓપ્શન બી ગણતંત્ર સમારોહ દિવસ, ઓપ્શન સી સંવિધાન દિવસ, ઓપ્શન ડી સ્વતંત્રતા દિવસની પરેડ. બોલો, તો અહીંયા ઓપ્શન બી આવશે, રાઈટ? અત્યારે હાલ ઓપ્શન બી.
તો બીટિંગ the retreat સમારોહ ગણતંત્ર દિવસના કાર્યક્રમનું ઔપચારિક સમાપન દર્શાવતો કાર્યક્રમ છે, જેનું આયોજન વિજય ચોક ખાતે કરવામાં આવે છે. આ કાર્યક્રમ ભારતીય પરંપરાગત ધૂનો વગાડવામાં આવી હતી. આ સમારોહમાં ભાગ લેનારા દળો ભારતીય સેના, ભારતીય નૌસેના, ભારતીય વાયુસેના વગેરે હોય છે. શરૂઆત કદમ કદમ બઢાએ જાથી અને સમાપન સારે જહાં અચ્છાથી થાય છે. આ વખતે વિજય ચોક પર બેઠકોના નામ ભારતીય સંગીતના વાદ્યો પરથી રાખવામાં આવ્યા હતા. આ રહી તમારી એના વિશેની વધારાની એક્સ્ટ્રા ડિટેલ અને પ્રૂફ, રાઈટ? ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન અને છેલ્લો ક્વેશ્ચન. ભારતીય સમાચાર પત્ર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ ત્રીસ જાન્યુઆરી, ઓપ્શન બી ઓગણત્રીસ જાન્યુઆરી, ઓપ્શન સી અઠ્યાવીસ જાન્યુઆરી, ઓપ્શન ડી એક પણ નહીં. ખૂબ અગત્યનો પ્રશ્ન છે. બોલો, તો ઓપ્શન બી ઓગણત્રીસ જાન્યુઆરી, રાઈટ? દર વર્ષે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ભારતીય સમાચાર પત્ર દિવસ ઉજવવામાં આવે છે. કેમ ઉજવવામાં આવે છે? તો આ દિવસે ભારતનું પ્રથમ સમાચાર પત્ર બેંગાલ ગેઝેટ પ્રસાર થયું હતું, એની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. સત્તરસો એંસીમાં, એનું બીજું નામ યાદ રાખજો, હિક્કી કા બંગાલ ગેઝેટ પ્રકાશન થયું હતું, સાપ્તાહિક હતું, યાદ રાખજો. જેમ્સ ઓગસ્ટ હિક્કીને ભારતીય સમાચાર પત્રના જનક તરીકે ઓળખવામાં આવે છે, રાઈટ? ભારતીય સમાચાર પત્રના જનક તો કોણ છે? તો જેમ્સ હિક્કી. બ્રિટિશ બ્રિટિશ શાસનની નીતિઓની ખુલ્લેઆમ ટીકા કરતા અને અભિવ્યક્તિની સ્વતંત્રતા માટે અવાજ ઉઠાવ્યો હતો. તેમને બ્રિટિશ શાસન સાથે અનેક વખત સંઘર્ષ થયો હતો આ મુદ્દે, રાઈટ? બેંગાલ ગેઝેટ અખબારનું જાણીતું નામ છે અને હિકી કા બેંગાલ ગેઝેટ પણ કહેવાય છે. ભારતનું પ્રથમ સાપ્તાહિક હતું અને ક્યાંથી પ્રસિદ્ધ થતું હતું? કલકત્તાથી, યાદ રાખજો. આ જો તમારી માહિતી આવી ગઈ. હવે થોડુંક આપણે આના વિશે ગયા છે તો આપણે કરંટ અફેરની સાથે જીકે પણ જોઈ લઈએ. લોર્ડ લિટન અઢારસો ઇઠ્યોતેરમાં વર્નાક્યુલર પ્રેસ એક્ટ લઈને આવ્યા હતા અને પ્રેસ ઉપર આંશિક પ્રતિબંધ મૂક્યો હતો, જેમાં એમણે ટાર્ગેટ ભારતીય અખબારોને બનાવ્યા હતા. પછી આવ્યા હતા અઢારસો પાંત્રીસમાં લોર્ડ જનરલ મોન્ટ મેટકોફ, તેમણે ભારતીય પ્રેસ મુક્તિદાતા તરીકે ઓળખાય છે, બરાબર છે? હવે આપણે થોડાક એમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈશું. હવે વિશ્વનું પ્રથમ અખબાર તો મોર્નિંગ પોસ્ટ સત્તરસો બોતેરમાં. હવે આના વિશે થોડીક કોન્ટ્રાવર્સી છે, આપણી બુકમાં, ભૂગોળની બુકમાં આ આપ્યું છે અને ઓથેન્ટિક ડેટામાં બીજું છે, રાઈટ? હવે ભારતની ભારતીય ભાષાનું પ્રથમ અખબાર જ્યાં જ્યાં હશે ત્યાં હું તમને કહી દઈશ. ભારતીય ભાષાનું પ્રથમ અખબાર કૌમુદી, સંવાદ કૌમુદી, બંગાળી ભાષામાં કોણ લાવ્યું હતું? રાજા રામમોહન રાય, રાઈટ? અઢારસો ઓગણીસમાં. ત્યારબાદ અઢારસો બાવીસમાં ભારતીય કઈ ગુજરાતી ભાષાનું મુંબઈ સમાચાર પ્રસિદ્ધ થયું હતું. પછી ઓગણીસો છવ્વીસથી ઓગણત્રીસમાં હિન્દી ભાષાનું પ્રથમ અખબાર ઉદ્દત માતર માર્તડ પ્રસિદ્ધ થયું હતું. પંડિત જુગલ કિશોર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. તો આટલા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખજો. અને આજે છે ત્રીસ જાન્યુઆરી, તો કયો દિવસ ઉજવાય છે? શહીદ દિવસ, એટલે કે ગાંધીજીની આ દિવસે હત્યા કરવામાં આવી હતી ગોડસે દ્વારા. આ સિવાય ત્રેવીસ માર્ચના રોજ પણ શહીદ દિવસ ઉજવવામાં આવે છે આવે છે રાઈટ? આજનો દિવસ ક્યારે હત્યા કરવામાં આવી હતી ગાંધીજીની? કોના દ્વારા? તો ગોડસે દ્વારા, બરાબર? તો બસ, હવે તમારે કરંટ અફેરના વિડીયો તમને ગમે હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ સજેસ્ટ કરજો. ખરું ને friend? Sharing is a caring. અને ભૂગોળનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, સાથે સ્ટેટિક જીકે પણ જોવાનું ભૂલતા નહીં. તો ચલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. Thank you for watching my video and bye, have a good day.